દેવગઢ બારીયા નગરમાં પસાર થતો સ્ટેટ હાઈવે ચોમાસાની શરૂઆતમાં એક જ વરસાદમાં ઉબડખાબડ રોડને લઈ લોકો પરેશાન. દેવગઢ બારીયા નગરમાં થઈ પસાર થતો સ્ટેટ હાઈવે જૂના જકાત નાકાથી લઈને દરવાજા સુધી ઉબડખાબડ રસ્તાને કારણે વાહન ચાલકો અને રાહદારીઓ પરેશાન. દેવગઢ બારીયા નગર એક પંચમહાલનું પેરિસ ગણાતું નગર આવેલ છે, જે નગરમાં થઈ પસાર થતો સ્ટેટ હાઈવે, જે હાઈવે નગરમાં થઈ પાવાગઢ, છોટાઉદેપુર, હાલોલ, ઘોઘંબા, બરોડા અને આમ જોવા જઈએ તો પીપલોદ ગામે અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર જોડતો હોય છે. તેવા નગરમાં થઈ પસાર થતો સ્ટેટ હાઈવે રોડ, જે જૂના જકાત નાકાથી લઈને ભે દરવાજા સુધીનો રોડ ઉબડખાબડ હાલતમાં વર્ષોથી જોવા મળી રહ્યો છે, જેને લઈને જાગૃત નાગરિકો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ તંત્રના પેટનું પાણી હાલતું નથી તેવા અનેક સવાલ. દેવગઢ બારીયા નગર ખાતે તાલુકા મથક આવેલ છે, જેના કારણે આસપાસના ગ્રામ્ય વિસ્તારોની પ્રજાને તાલુકા કક્ષાની કામગીરી માટે આવવું પડતું હોય છે. તેઓને પણ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. અનેક સરકારી કાર્યક્રમો થકી નેતાઓ દ્વારા પ્રજાને વિકાસની વાતો તો કરવામાં આવે છે, પણ વિકાસ દેખાતો નથી. આ ઉબડખાબડ સ્ટેટ હાઈવાનો વિકાસ કોણ કરશે તે પણ એક મોટો સવાલ છે. જો કોઈ અકસ્માત સર્જાશે તો તેનો જવાબદાર કોણ, જેવી લોકમુખે ચર્ચા. આ સ્ટેટ હાઈવે ઉપરથી પસાર થતા સરકારી તંત્ર અધિકારીઓ, પદાધિકારીઓને કેમ નથી દેખાતું? આ રસ્તા ઉપર પસાર થતા સ્કૂલના બાળકો, વાહન ચાલકો અને આસપાસના લોકોની ભારે અવરજવર હોય છે, ત્યારે સ્થાનિક વાહન ચાલકો તેમજ રાહદારીઓની માંગ છે કે યુદ્ધના ધોરણે આ રસ્તાને બનાવવામાં આવે.
તાલુકા પંચાયત છે અને સિવિલ હોસ્પિટલ અને પોલીસ અને કોર્ટ દ્વારા જે ગ્રામ્ય પબ્લિક જે અહીંયા બજારમાં આવતી હોય છે અને તે જ ઉપરાંત જે ખરીદી માટે જે ગ્રામ્ય પબ્લિક આવે છે તેને ખૂબ અગવડતા પડે છે અને આ અગવડતા ન પડે એની માટે બને એટલું વહેલી તકે એનું નિરાકરણ લાવવાનું નિવેદન છે.